હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ. મારા કિચનમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવીશું ફક્ત ચાર ચીજ ઉમેરીને આયુર્વેદિક હેર ઓઇલ. આ તેલ બનાવવાની રીત એવી છે કે નાના બાળકો પણ બનાવી શકે તેવી. તમે માર્કેટથી ગમે તેટલા મોંઘા તેલ ખરીદો, પણ તેમાં સો ટકા કેમિકલ્સ અને કલરની મિલાવટ હોય હોય ને હોય જ છે, કારણ કે તેને લાંબા સમય સુધી સાચવવા માટે પ્રિઝર્વેટિવનો ઉપયોગ પણ કરતા જ હોય જ છે. તો આ ઘરે બનાવેલા હેર ઓઇલનો ઉપયોગ કરવાનો આગ્રહ રાખો, જે તમારા વાળને હેલ્ધી રાખશે. મેં મારી ચેનલ પર ઘણા આયુર્વેદિક હેર ઓઇલની રેસીપી શેર કરેલી છે, તેની લિંક ડિસ્ક્રિપ્શન બોક્સમાં મૂકેલી છે. તો ચલો મારી સાથે homemade hair oil બનાવવાનું સ્ટાર્ટ કરીએ. રેસીપી સ્ટાર્ટ કર્યા પહેલાં જો તમને મારી રેસીપી ગમતી હોય ને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલ બેલ આઇકન પ્રેસ કરજો, એટલે નવી નવી રેસીપીના નોટિફિકેશન મળતા રહે. વાળના તમામ પ્રકારના પ્રશ્નો સોલ્વ કરતું બેતાલીસ જડીબુટ્ટીઓથી બનાવેલું ઔષધિ તેલ, જે અમે લોકો જાતે જ ઘરે તૈયાર કરીએ છીએ, કોઈ પણ કેમિકલ્સના ઉપયોગ વગર, બિલકુલ નેચરલ છે. બેતાલીસ જડીબુટ્ટીઓ ભેગી કરીને લોખંડની કડાઈમાં ઔષધિ તેલ તૈયાર કરવામાં આવે છે. જો તમારે ખરીદવું હોય તો તેના ઓર્ડર અમે લઈએ છીએ. ઓર્ડર કન્ફર્મ કરવા માટે વોટ્સએપ નંબર સ્ક્રીન પર જોઈ શકો છો. જો તમારે આ તેલનો પૂરો વીડિયો જોવો હોય તો તમને આ ચેનલ પર મળી જશે અને ડિસ્ક્રિપ્શન બોક્સમાં લિંક પણ મૂકેલી છે. સૌથી પહેલાં તો આપણે લઈશું પાંચસો ગ્રામ કોપરેલ તેલ. જો તમારા વાળમાં કોઈ પ્રોબ્લેમ છે ને તમારે કંઈ જ નથી કરવું, તો ફક્ત આ કોપરેલ તેલમાં મીઠા લીમડાના પાન ઉમેરીને તેલ બનાવીને વાળમાં લગાવશો ને તો તમારો હેરફોલ બંધ થઈ જશે. અથવા કોપરેલ તેલમાં મેથી દાણાને ઉમેરીને તેલ બનાવીને તે તેલ લગાવશો ને તો હેર ગ્રોથ બૂસ્ટ થશે. જો તમારે ડેન્ડ્રફનો પ્રોબ્લેમ છે તો કોપરેલ તેલમાં થોડું આદું છીણીને ઉમેરીને તેલ બનાવીને તે તેલ વાળમાં લગાવો ને તો ડેન્ડ્રફ દૂર થઈ જશે. અથવા કોપરેલ તેલમાં ફ્રેશ એલોવેરા જેલ ઉમેરીને બનાવીને તે તેલ વાળમાં લગાવશો ને તો તમારા વાળમાં કન્ડિશનરનું કામ આપશે, વાળને સિલ્કી સરસ બનાવી દેશે. તો આજે આપણે ફક્ત આ ચાર ચીજ ઉમેરીને બનાવવાના છીએ homemade hair oil. આમાં આપણે કોઈ પણ કેમિકલ્સ, પ્રિઝર્વેટિવ કે કલરનો ઉપયોગ નથી કરવાના. ફક્ત ને ફક્ત આ ચાર નેચરલ ચીજનો ઉપયોગ કરીશું. આ તેલ બનાવવા માટે આપણે એક એવી નેચરલ જડીબુટ્ટીનો ઉપયોગ કરીશું, તે છે નાગરવેલના પાન.
આ પાનના તેલને તમારા વાળના મૂળમાં લગાવી દેવાનું. તેમાં રહેલા વિટામિન્સ, મિનરલ્સ અને તેમાં રહેલા સારા પોષક તત્વો આપણા વાળના મૂળમાં જવાથી વાળના મૂળને પોષણ આપે છે. તેથી વાળ મજબૂત બને છે, વાળને ખરતા બંધ કરી દે છે. આ હેર ગ્રોથને બૂસ્ટ કરવામાં ખૂબ જ ઇફેક્ટિવ છે. સાથે સાથે વાળને લાંબા ઘાટા બનાવશે. આ પાન તમને તમારા ઘરની આસપાસ મળી જશે અથવા તમારા ઘરની નજીક પાનની દુકાન ગલ્લો હોય છે ત્યાં પણ તમને ખૂબ જ ઓછી કિંમતમાં મળી જશે. સાથે આપણે લઈશું જે આપણને સાવ ફ્રીમાં મળે છે તે છે મીઠા લીમડાના પાન. મીઠા લીમડાના પાન એટલા વાળ માટે પાવરફુલ છે કે તેમાં રહેલા એન્ટીઓક્સિડન્ટ પ્રોટીન જે તમારા વાળની બધી સમસ્યાને દૂર કરશે. સાથે લઈશું ફ્રેશ એલોવેરા જેલ. અને હા, હું તમને વારંવાર બધા જ વિડીયોમાં જણાવું છું કે આ જે એલોવેરામાંથી આ જે પીળું પ્રવાહી નીકળે છે તેને સારી રીતના ધોઈને પછી તેનો નીચેનો ભાગ કટ કરીને પછી તેને ઉપયોગમાં લેવું. આ જે પીળું પ્રવાહી છે તે સ્કિન અને વાળ માટે નુકસાનકારક છે, તેનો ઉપયોગ ક્યારેય ના કરવો, એ વાતનું ખાસ ધ્યાન રાખવાનું. પહેલાં આપણે લીધા નાગરવેલના પાન, ત્યારબાદ લીધા મીઠા લીમડાના પાન, ત્યારબાદ આપણે લીધો ફ્રેશ એલોવેરા પલ્પ. હવે આપણે લઈશું આદુ. અત્યારે ચોમાસામાં ભેજવાળા વાતાવરણના હિસાબે જો તમારા વાળમાં ડેન્ડ્રફનો પ્રોબ્લેમ છે તો થોડો આદુના ટુકડો લઈશું. જો તમારે આદુ ના નાખવું હોય તો સ્કીપ કરી દેવાનું. બસ હવે લઈશું મિક્સર જાર, તેમાં ફક્ત ચાર ચીજ લેવાની છે. આ ચારેય ચીજને મેં સારી રીતના પાણીથી ધોઈને લીધી છે. તેને પહેલાં સારી રીતના ધોવી ખૂબ જ જરૂરી છે. કોઈ માટી કચરો હોય તો તે દૂર થઈ જાય ને આપણું તેલ સારી શુદ્ધતા સાથે તૈયાર થાય. આ બધી જ વસ્તુને સારી રીતના પીસી લઈએ. આમાં આપણે બિલકુલ પાણી નાખવાનું નથી. હવે તેને સાઈડ પર રાખી દઈશું. ત્યારબાદ આપણે લઈશું પાંચસો ગ્રામ કોપરેલ તેલ. તેમાં આપણે પાનને પીસીને તૈયાર કર્યા છે તે નાખીશું ને સારી રીતના ગેસની સ્લો ફ્લેમ પર ઉકાળી લઈએ. જો હાઈ ફ્લેમ રાખશો તો તેમાં ઉમેરેલી ચીજના પોષક તત્વો બળી જશે. તો સ્લો ફ્લેમ પર તેલ ઉકાળવાથી તેના સારા પોષક તત્વો તેલમાં મિક્સ થઈ જશે, એટલે ધીરે ધીરે તેને પકાવવાનું છે. તમે જોઈ શકો છો તેલનો કલર એકદમ સરસ ગ્રીન થવા લાગ્યો છે. મસ્ત મજાની સુગંધ પણ કિચનમાં આવે છે. તો તેના પાનને ચેક કરીએ તો તે થોડા ક્રિસ્પી પણ થઈ ગયા છે, એટલે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું. થોડા ક્રિસ્પી થાય એટલે ગેસની ફ્લેમ બંધ કરી દેવાની. હજુ તેલ ગરમ છે, તે ઠંડુ થશે એટલે ફાઇનલી ક્રિસ્પી થઈ જશે. હવે ગેસની ફ્લેમ બંધ કરીને તેને ઠંડુ થવા દઈએ.
તેલ આપણું ઠંડુ થઈ ગયું છે, તો હવે તેને આપણે ગાળી લઈએ. આ તેલ બનાવવું એટલું આસાન છે ને મિત્રો, કોઈ પણ તેલ તમે ઘરે આસાનીથી બનાવી શકો. તો માર્કેટથી કેમિકલ્સયુક્ત તેલ લાવવાનું બંધ કરી દો. ઘરે ખૂબ જ ઓછી કિંમતમાં અને પૂરી શુદ્ધતા સાથે તૈયાર થાય છે અને તમે એકવાર બનાવીને આખું વર્ષ સ્ટોર પણ કરી શકશો, બિલકુલ ખરાબ નહીં થાય. હવે તૈયાર થયેલા તેલમાંથી તમારા વાળની લેન્થ પ્રમાણે તમારે એક વાટકીમાં તેલ અલગ લઈ લેવાનું. તેને સેજ સતત ગરમ કરીને તેમાં એક વિટામિન ઈની કેપ્સ્યુલ ઉમેરવાની. મિક્સ કરીને બસ હવે આ તેલને વાળના મૂળમાં લગાવીને હળવે હળવે મસાજ કરવાનું. આ નાગરવેલના પાનનું તેલ વાળમાં લગાવવાથી સ્કેલ્પમાં સર્ક્યુલેશનને બૂસ્ટ કરે છે. જેટલું સર્ક્યુલેશન બૂસ્ટ થશે એટલે તેમાં રહેલા ન્યુટ્રિશન છે તે આપણા વાળના મૂળમાં પહોંચી જશે, એટલે વાળ મજબૂત બનશે, વાળ ખરતા અટકી જશે અને નવા વાળ ઉગશે. એટલું સારું રિઝલ્ટ મળશે કે તમે ના પૂછો વાત. હેર ગ્રોથ માટે બેસ્ટ નુસ્ખા છે, તો જરૂર એકવાર ટ્રાય કરજો. અને હા, મીઠા લીમડાના તેલમાંથી વાળને ભરપૂર માત્રામાં પ્રોટીન મળે છે. નાગરવેલના પાન અને મીઠા લીમડાના પાનનું કોમ્બિનેશન તમારા વાળને શાઇની બનાવી દેશે. સાથે સાથે પ્રોટીનની સાથે એમિનો એસિડ પણ હોય છે, તેનાથી વાળ તમારા મજબૂત બનશે, શાઇની પણ બનશે. તો મિત્રો, આ હોમમેડ હેર ઓઇલની રેસીપી કેવી લાગી? જો સારી લાગી હોય તો તમારા ફ્રેન્ડ્સ ફેમિલીમાં શેર કરજો ને મારી ચેનલ પર નવા છો તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ફરી મળીશું એક નવી જ રેસીપી સાથે, ત્યાં સુધી બધાને મારા જય શ્રી કૃષ્ણ.